નમસ્કાર દર્શક મિત્રો, નવા બ્લોગ્સમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં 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 દોસ્તો, મજામાં રહેવાનું, ઉપાધિ નહીં કરવાની. તો આજ રોજ આપણે જવાનું છે નિષ્કલંક મહાદેવ કોળિયાક. નિષ્કલંક મહાદેવ કોળિયાકના તમને દર્શન કરાવશું, નિષ્કલંક મહાદેવના તમને દર્શન કરાવશું અને ત્યાંના ઇતિહાસ વિશે તમને જણાવશું. તો to be to be continue વિડીયોમાં રહેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટની અંદર લખી નાખો હર હર મહાદેવ, જય જય મહાદેવ.
અત્યારે આપણે કોળિયાક તરફ જઈ રહ્યા છીએ અને ભાવનગરથી છવ્વીસ કિલોમીટરના અંતરે કોળિયાક આવેલું છે. તો આ રસ્તો જે જઈ રહ્યો છે એ કોળિયાક જઈ રહ્યો છે. અત્યારે આપણે અવાણિયા રોડ ઉપર છીએ.
આખો ખાર વિસ્તાર છે અહીંયા, મીઠુંનું મીઠું અહીંયા બને છે, તમે જોઈ શકો છો.
ફાઇનલી આપણે કોળિયાક ગામ તરફ પહોંચી ગયા છીએ અને હવે આપણે અહીંથી જવાનું છે નિષ્કલંક મહાદેવ. તો આ અત્યારે તમે જોઈ શકો છો આ કોળિયાક ગામ છે. અત્યારે તમે મારી સામેની સાઈડ છે એ ધાવડી માતાજીનું મંદિર છે. રસ્તો થઈ રહ્યો છે ધાવડી માતાજીનો અને નિષ્કલંક મહાદેવ આવો છો પેલા ફર્સ્ટ ટાઈમ ધાવડી માતાજીનું અહીંયા મંદિર આવે છે, એ પણ તમે જોઈ શકો છો. આ એમનો ગેટ છે, ત્યાંથી તમે ધાવડી માતાએ જઈ શકો છો. અને ત્યારબાદ આગળ તમે જશો તો નિષ્કલંક મહાદેવનું મંદિર આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
ફાઇનલી આપણે નિષ્કલંક મહાદેવ પહોંચી ગયા છીએ અને ટૂંક સમયમાં તમને દર્શન કરાવશું, તો વિડીયોના કન્ટિન્યુ સુધી રહેજો. હર હર મહાદેવ. અત્યારે તમે આ જોઈ શકો છો નિષ્કલંક મહાદેવ નો દરિયા વિસ્તાર છે.
ને દૂર દૂર ભાવિ ભક્તો અહીંયા એ નિષ્કલંક મહાદેવના દર્શનના લાભાર્થ માટે આવતા હોય છે. તો તમે જોઈ શકો છો, આપણી સામેની સાઈડ ધજા દેખાય છે, ત્યાં નિષ્કલંક મહાદેવના પાંચ પાંડવો દ્વારા સ્થાપિત શિવલિંગો છે. તો કન્ટિન્યુ રહેજો. હર હર મહાદેવ. મહાદેવનું મંદિર છે એ અહીંથી એક કિલોમીટરના અંતરે દરિયાઈ વચ્ચેથી આપણે જવાનું છે. આવો રસ્તો છે, તમે જોઈ શકો છો. શું ભાવ છે? પાંચસો. વજન ઉપર જોડી છે એ મળી જશે પાંચ ચારસો પાંચસો ને છસો રૂપિયા. નાનકડી એવી કેડી છે, તમે જુઓ મિત્રો. આવો કંઈક રસ્તો છે જવા માટેનો, તમે જોઈ શકો છો. રવિવાર છે એટલે શ્રદ્ધાળુઓ ઘણા છે બધા. અમાસ નદી પણ બહુ ભાવિ ભક્તો તમને જોવા મળશે. અત્યારે તમે નિષ્કલંક મહાદેવના ધજાના તમે દર્શન કર્યા છો અને પાંચ શિવલિંગના તમને દર્શન કરાવવાના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, કારણ કે પાણી છે એ આવી ગયું છે, હવે જવું બહુ મુશ્કેલ છે, તો છતાંય તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. દર્શન કરાવવાના છે એ પાકું છે, તો ટુ બી કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હર હર મહાદેવ. કોમેન્ટની અંદર લખી નાખજો હર હર મહાદેવ. જો ભરતી આવવાની તૈયારી થઈ ગઈ છે અને માણસો છે એ શ્રદ્ધાળુઓ બધા હવે રિટર્ન જઈ રહ્યા છે. તમે જોવો છો પાણી છે એ આવી ગયું છે. ઇતિહાસની વાત આપણે છેલ્લે કરશું, એટલા માટે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હર હર મહાદેવ.
ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે નિષ્કલંક મહાદેવના દર્શન કર્યા છો. તો હે હે મહાદેવ, બધાની મનોકામના પૂર્ણ કરજો અને બધાને સુખ ભરપૂર કરજો અને બધાના દુઃખને ભાંગીને ભૂકો કરી નાખજો. હર હર મહાદેવ. અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચાંડાલ કા, કાળ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. હર હર મહાદેવ. એવા નિષ્કલંક મહાદેવના અત્યારે હાલ આપણે દર્શન કર્યા છો. તો કોમેન્ટ બોક્સને લખી નાખજો હર હર મહાદેવ.
ફાઇનલી આપણે દર્શન કરીને નીકળી નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો ને આપણે બેક ટુ પાછા જઈ રહ્યા છીએ ને શ્રદ્ધાળુ હજી પણ આવે છે, તમે જોઈ શકો છો. કોળિયાકની અહીંયા નાના છોકરાઓ માટે રમકડા તથા નાસ્તાની વ્યવસ્થા અહીંયા છે. તમે જોઈ શકો બે સાઈડ દુકાનો છે નાસ્તાની અને રમકડાઓની.
હું લેવું બોલ હવે.
હર હર મહાદેવ. તો આપણે નિષ્કલંક મહાદેવના ઇતિહાસ વિશે આપણે વાત કરીએ તો આ ઇતિહાસ એ મહા મહાભારત પુરાણનો છે. કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયું હતું, જ્યારે કૌરવોનો જે મૃત્યુ પામ્યા હતા ત્યારે પાંડવોને જે કલંક લાગ્યો હતો, કલંકને મિટાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાય છે અને ક્ષમાયાચના માટે એના કલંક દૂર કરવા માટે ક્યાં પ્રયાસ કરવો તેમની શ્રી કૃષ્ણ પાસે જાય છે અને કલંકને કઈ રીતે દૂર કરવો તેમની માટે વાત કરે છે. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન તેમને કાળી ધજા અને એક ગાય આપે છે. કીધું અને શ્રી કૃષ્ણ ભગવાને કીધું કે તમે દુનિયાની અંદર પરિક્રમા કરો, દરિયાની પરિક્રમા કરો, જ્યાં પણ તમારી જે કાળી ધજા છે એ સફેદ થઈ જશે ત્યારે તમને જે એ કલંકમાંથી તમે મુક્ત થશો. તો દુનિયાની અને દરિયાની પરિક્રમા કરતાં કરતાં પાંડવો જે પાંચ પાંડવો છે એ અહીંયા ભાવનગરના કોળિયાક નજીક દરિયા કિનારે આવે છે. અને તેમની ત્યાં ધજા છે એ કાળીમાંથી જે ધોળી થઈ જાય છે, સફેદ થઈ જાય છે. તો ત્યાં છે એમનું કલંક છે એ તેમનો મુક્ત કલંકમાંથી જે મુક્ત થાય છે. ત્યારબાદ જે પાંડવો જે કલંકમાંથી મુક્ત થાય છે એટલા માટે ત્યાં શ્રી નિષ્કલંક મહાદેવના પાંચ સ્વયંભૂ શિવલિંગ જે સ્થાપિત કરે છે અને ત્યાં સ્થાપિત કરે છે અને ત્યાં એમની પૂજા યાચના કરે છે. આમ શ્રી નિષ્કલંક મહાદેવે પાંડવોના જે કલંકો દૂર કર્યા હતા, એટલા માટે એમને નિષ્કલંક મહાદેવ કહેવામાં આવે છે. તો કોઈ પણ ભાવિ ભક્તો છે પોતાના પાપ માટે જે કલંકમાંથી મુક્તિ કરવા માટે આવે છે તો નિષ્કલંક મહાદેવના પાપને બધાને દૂર કરે છે. તો આ તો નિષ્કલંક મહાદેવનો ઇતિહાસ. તો બસ વિડીયોમાં એટલું જ. તો મળશું નવા બ્લોગ સાથે, નવા ધામ સાથે. તો એટલું જ. તો હર હર મહાદેવ.